નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત છે આપણી સૌની યુટ્યુબ ચેનલ GK હોમમાં. મિત્રો, વર્ગ ત્રણની જેટલી પણ પરીક્ષાઓ આવી રહી છે, Binsachivalay, Talati, junior clerk, office assistant વગેરે જેવી પરીક્ષાઓની તૈયારીના ભાગ સ્વરૂપે આપણે મોક ટેસ્ટની પ્રશ્નોત્તરીના વિડીયો બનાવીએ છીએ કે જેથી આપની તૈયારીમાં મદદરૂપ થાય છે. અને આજના આપણા મોક ટેસ્ટનો આ સેટ ત્રીજો છે. આગળ બે સેટ જોઈ ગયા, એમાં મહત્ત્વની પ્રશ્નોત્તરી જોઈ ગયા વર્ગ ત્રણની પરીક્ષાઓની તૈયારી માટે, જેથી આપની તૈયારીમાં વેગવંતી બને, આપની તૈયારીમાં મદદરૂપ થાય. તો આજનો આ સેટ ત્રીજો છે અને આજના સેટ ત્રણમાં પણ આપણે કેટલાક મહત્ત્વની પ્રશ્નોત્તરી જોઈશું કે જે વર્ગ ત્રણની પરીક્ષાઓ માટે ઉપયોગી છે. તો સૌથી પહેલો પ્રશ્ન આવે છે મિત્રો કે ગુજરાતમાં વધુ દૂધ આપતી ગાયો કઈ છે? તો ગુજરાતમાં વધુ દૂધ આપતી ગાયો છે કાંકરેજી ગાયો. ત્યારબાદ પ્રશ્ન બે છે કે મંદિરોના નગર તરીકે કયા શહેરની ગણના થાય છે? તો મંદિરોના નગર તરીકે પાલીતાણા શહેરની ગણના થાય છે. આપણે યાદ રાખીશું, મંદિરોના નગર તરીકે કયું શહેર છે? પાલીતાણા શહેર. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતના કયા જિલ્લામાં ગોરડ પક્ષી જોવા મળે છે? તો કયા જિલ્લામાં? ગુજરાતના કચ્છ જિલ્લામાં જોવા મળે છે ગોરડ પક્ષી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં સૌપ્રથમ ટીચર્સ ટ્રેનિંગ કોલેજ કોણે અને ક્યાં સ્થાપી હતી? તો ગુજરાતમાં સૌપ્રથમ ટીચર્સ ટ્રેનિંગ કોલેજ સ્થાપી હતી પ્રેમચંદરાય ચંદે અમદાવાદ ખાતે. ટીચર્સ માટેની સૌપ્રથમ ટ્રેનિંગ કોલેજ પ્રેમચંદરાય ચંદે સ્થાપી અમદાવાદમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક અભયારણ્ય જામનગર ખાતે આવેલું છે. યાદ રાખજો મિત્રો, ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક અભયારણ્ય છે, એટલે કદાચ આવનારી વર્ગ ત્રણની પરીક્ષામાં પૂછાઈ જાય તો આપણે યાદ રાખીશું જામનગર ખાતે આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગોળમેજી પરિષદમાં જવા ગાંધીજીને ઉદ્દેશીને શ્રી મેઘાણીએ કયું કાવ્ય લખ્યું હતું? તો છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ એવું કાવ્ય લખ્યું હતું શ્રી મેઘાણીએ ગાંધીજીને ઉદ્દેશીને. શા માટે? તો ગોળમેજી પરિષદમાં જવા માટે. આ પણ મહત્વનો પ્રશ્ન છે, આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં વાડીઓનો જિલ્લો તરીકે કયો જિલ્લો પ્રખ્યાત છે? તો વાડીઓનો જિલ્લો તરીકે પ્રખ્યાત છે વલસાડ જિલ્લો. વલસાડ જિલ્લાને બીજા નામે આપણે વાડીઓનો જિલ્લો પણ કહીએ છીએ. આગળનો પ્રશ્ન આવે છે કે સોલંકી વંશના રાજવી કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ અંગીકાર કર્યો હતો? તો કોની પ્રેરણાથી કર્યો હતો? હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી. સોલંકી વંશના રાજા હતા કુમારપાળ, એમને હેમચંદ્રાચાર્યની પ્રેરણા લઈને જૈન ધર્મ અંગીકાર કર્યો હતો. પ્રશ્ન મહત્વનો છે, આપણે યાદ રાખીશું, ઇતિહાસના ભાગ સ્વરૂપે પરીક્ષામાં પૂછાઈ જાય. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે હરિજન સેવક સંઘની સ્થાપના કોણે કરી હતી? તો આ તો આપણને આવડવો જોઈએ મિત્રો, ગાંધીજીએ સ્થાપ્યું હતું હરિજન સેવક સંઘ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કયા સ્થપતિએ ભુજના પ્રાગ મહેલની ડિઝાઇન તૈયાર કરી હતી? તો કયા સ્થપતિ છે? મેકલેન્ડ નામ છે. મેકલેન્ડે ભુજના જે પ્રાગ મહેલ છે એની ડિઝાઇન તૈયાર કરી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે રસિકલાલ પરીખનું સર્વિલક નાટક કયા સંસ્કૃત નાટકને આધારે રચાયું છે? તો સર્વિલક નાટક જે છે એ મૃચ્છકટિકમ નાટકના આધારે રચાયું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે અખાએ અમદાવાદ આવીને ક્યાં વસવાટ કર્યો હતો? તો અખો અમદાવાદ આવીને દેસાઈની પોળમાં રહ્યો હતો. આ પ્રશ્ન કદાચ પૂછાઈ જાય પરીક્ષામાં, તો યાદ રાખીએ, અખો અમદાવાદ આવીને દેસાઈની પોળમાં રહ્યો હતો. આગળનો પ્રશ્ન આવે છે કે ગાંધીજીએ આનંદ શંકર ધ્રુવની કઈ કૃતિને વૃદ્ધ પોથી કહી છે? તો કઈ કૃતિને વૃદ્ધ પોથી કહી છે ગાંધીજીએ? તો હિન્દુ ધર્મની જે બાળ પોથી છે એને ગાંધીજીએ વૃદ્ધ પોથી કહી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતની મુખ્ય નદીઓ જણાવો. તો ગુજરાતની મુખ્ય ત્રણ નદીઓ છે, મહી, નર્મદા અને તાપી. આ ત્રણેય નદીઓ ગુજરાતની મુખ્ય નદીઓ છે. આગળનો પ્રશ્ન આવે છે કે લોથલ લગભગ કેટલા વર્ષ પહેલાંનું બંદર હશે એમ મનાય છે? તો કેટલા વર્ષ પહેલાંનું? તો આશરે ચાર હજાર વર્ષ પૂર્વેનું બંદર હશે લોથલ એવું માનવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતનું કયું બંદર બંદરે મુબારક તરીકે ઓળખાતું હતું? તો કયું બંદર છે ગુજરાતનું? સુરત બંદર છે, કે જે પહેલાં બંદર એ મુબારક તરીકે ઓળખાતું હતું સુરત બંદર. આગળનો પ્રશ્ન આવે છે કે કઈ વિદેશી પ્રજાએ દીવ, દમણ, દાદરા અને નગર હવેલીમાં બંદરનું નિર્માણ કરાવ્યું હતું? તો કઈ પ્રજાએ? પોર્ટુગીઝ પ્રજાએ કરાવ્યું હતું બંદરોનું નિર્માણ દીવ, દમણ, દાદરા અને નગર હવેલીમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કાંકરિયા તળાવના મધ્યે આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? તો સુલતાનોનું ગ્રીષ્મકાલીન નિવાસસ્થાન હતું. કાંકરિયાના મધ્યે જે નગીનાવાડી આવેલી છે એનું પ્રયોજન એક જ હતું કે સુલતાનો ગ્રીષ્મકાલીન સમયે ત્યાં નિવાસ કરી શકે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં એક હજાર બારીઓવાળો મહેલ ક્યાં આવેલો છે? તો આપણને ખબર જ છે મિત્રો, રાજપીપળા આવેલો છે એક હજાર બારીઓવાળો મહેલ. આગળનો પ્રશ્ન છે કે ઇંગ્લેન્ડ જનારા સૌપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? તો કોણ હતા? મહિપતરામ નીલકંઠ હતા. ઇંગ્લેન્ડ જનારા સૌપ્રથમ ગુજરાતી સાહિત્યકાર મહિપતરામ નીલકંઠ. આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતના એકમાત્ર હેરિટેજ રૂટનું નામ શું છે? તો કયો રૂટ છે? દાંડી હેરિટેજ રૂટ. ગુજરાતનો એકમાત્ર heritage route Dandi heritage route.
આગળનો પ્રશ્ન આવે છે કે અમદાવાદમાં ગુજરાતની પ્રથમ પદ્ધતિસરની ટંકશાળા ક્યાં શરૂ થઈ હતી? તો કઈ જગ્યાએ શરૂ થઈ હતી? કાલુપુર ખાતે શરૂ થઈ હતી. અમદાવાદમાં ગુજરાતની સૌપ્રથમ પદ્ધતિસરની ટંકશાળા કાલુપુર ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતના કયા જિલ્લાને સૌથી લાંબો દરિયા કિનારો મળેલો છે? જીકેના ભાગ સ્વરૂપે આ પણ પ્રશ્ન મહત્વનો છે મિત્રો. ગુજરાતમાં સૌથી લાંબો દરિયા કિનારો જામનગર જિલ્લાને મળેલો છે. આગળનો પ્રશ્ન આવે છે કે દ્વારકાનું મંદિર કઈ નદીના કાંઠા પર આવેલું છે? તો કઈ નદી કાંઠે આવેલું છે? ગોમતી નદી કાંઠે આવેલું છે દ્વારકાનું મંદિર. આગળનો પ્રશ્ન આવે છે કે કઈ ખનિજના ઉત્પાદનમાં ગુજરાત એશિયાભરમાં પ્રથમ સ્થાને છે? તો કઈ ખનિજના ઉત્પાદનમાં? ફ્લોરસ્પારના ઉત્પાદનમાં ગુજરાત આખા એશિયાભરમાં પ્રથમ સ્થાને છે. આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતનું કયું શહેર સમગ્ર ભારતમાં અકીક કામ માટે જાણીતું છે? તો કયું શહેર છે? ખંભાત છે. આપણને આવડવો જોઈએ પ્રશ્ન. ગુજરાતનું ખંભાત આખા ભારતમાં અકીક કામ માટે જાણીતું છે. તો બસ મિત્રો, આજના મોક ટેસ્ટના સેટમાં આટલા પ્રશ્નો ઇનફ છે આપણી માટે. વધારાના જે પ્રશ્નો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. આપણી સૌની ચેનલ GK હોમને સબસ્ક્રાઇબ કરો આવા વધુ મોક ટેસ્ટના વિડીયોઝ માટે. અને જો તમારું કોઈ મંતવ્ય હોય, કોઈ સજેશન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તો નવા વિડીયોમાં નવી માહિતી સાથે ફરી મુલાકાત થશે મિત્રો. જય હિન્દ, જય ભારત.